ઝાલોદ તાલુકાના વસ્તી પ્રાથમિક શાળાના બાંધકામમાં સ્લેબમાં તેલના ખાલી ડબ્બા ભરી બાંધકામ કરતા સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ. ઝાલોદ તાલુકાની વસ્તી પ્રાથમિક શાળામાં નવા 12 ઓરડા માટે 3 મંજિલની શાળાનું બાંધકામ ચાલી રહ્યું છે, ત્યારે ગામના એક જાગૃત નાગરિકે એક વિડીયો સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યો હતો, જેમાં નિર્માણ પામી રહેલી શાળાના ધાબાની આગળની છતના ભાગે ઊભા કોલમની સાથે આડા કોલમમાં રેતી કપચીથી આરસીસી ભરવાનું કામ ચાલી રહ્યું હતું, પરંતુ વચ્ચે તેલના ખાલી ડબ્બા ગોઠવીને માલ ભરવામાં આવતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જ્યારે સ્થળ ઉપર કોન્ટ્રાક્ટરના માણસો કામ કરી રહ્યા હતા, તે લોકો કહી રહ્યા છે કે આ પ્રકારની ડિઝાઇન છે, વચ્ચે ખુલ્લો ભાગ છોડવાનો છે, તેના કારણે ડબ્બા મૂકવામાં આવ્યા. પરંતુ સવાલ એ થાય છે કે એટલો ભાગ ખુલ્લો રાખવો હતો તો ડબ્બા મૂકવાની શી જરૂર પડી? એટલે ક્યાંક ને ક્યાંક એવી આશંકાઓ પણ સેવાઈ રહી છે કે ડબ્બા મૂકે ને ભરી દેવાથી રેતી, કપચી અને સિમેન્ટનો વપરાશ ઓછો થાય અને કોન્ટ્રાક્ટરને નફો વધારે, પરંતુ આવું બાંધકામ કેટલો સમય સુધી ચાલી શકે? જ્યારે વિડીયો વાયરલ થતાં કોન્ટ્રાક્ટર દ્વારા આરસીસી તોડી અંદર રાખેલા ડબ્બા બહાર કાઢવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આ સિવાય અહીં કોન્ટ્રાક્ટર અને શાળાના આચાર્યની પણ ઘોર બેદરકારી સામે આવી છે. બાંધકામમાં કામ કરી રહેલા શ્રમિકો પાસે કોઈ પણ પ્રકારના સેફટીના સાધનો નથી, જોખમી રીતે કામ કરી રહ્યા છે અને બાંધકામ માટેનું મટીરિયલ, સળિયા, સિમેન્ટના બ્લોક, લાકડા સહિતની સામગ્રી શાળાના મેદાનમાં જેમ તેમ નાખી દેવામાં આવી છે. અહીંથી જ બાળકો પસાર થાય છે, બાળકો રમે છે, ત્યારે કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ?
મીરાખેડી વસ્તી પ્રાથમિક શાળા, જે એમાં નવા ઓરડાનું કામ મંજૂર થયેલું છે કે એની અંદર જે વિડીયો વાયરલ થયેલો છે ખોટો છે. અમે ડ્રોઈંગ પ્રમાણે જ, જે પ્રમાણે જે ખુલ્લી જગ્યા સ્પેસ આપવાનો છે એ પ્રમાણે જ કામ કરીએ છીએ. એમાં કોઈ બાંધછોડ કરેલું નથી કામની અંદર.
તેલના ડબ્બા મૂકવામાં આવે છે, એ બાબતે શું કહેશો? એક વિડીયો વાયરલ થયો છે, શું છે?
સાહેબ, એમાં એવું છે કે એ ઓપન સ્પેસ છે, પણ અમે જે માલ સરખો રહે ભરવા માટે એની માટેનો છે. બાકી અંદર કોઈ અંદર ડિઝાઇનની અંદર પણ તમે જોઈ શકશો, એ ડિઝાઇન ખાલી જ છે, એમાં ઓપન સ્પેસ જ આપેલો છે.
ઝાલોદ તાલુકાના ગ્રુપ ગ્રામ પંચાયત મીરાખેડી વિસ્તારમાં આવેલ વસ્તી પગાર કેન્દ્ર અને વસ્તી પ્રાથમિક શાળામાં આઝાદી પછી જે શાળાની બિલ્ડિંગ બનાવવામાં આવેલ હતી તે બાદ જર્જરિત શાળાના કારણે અનેક બાળકો અને ખુદ જાતે શિક્ષકો પણ છતના પોપડા કરતા ઘાયલ થયેલ હતા. અમે અનેક રજૂઆતો અને અનેક આવેદનો આપવા બાદ 3 માળની 12 ઓરડાવાળી શાળા મંજૂર કરવામાં આવી અને હાલ જે કોન્ટ્રાક્ટર છે એના દ્વારા હલકી કક્ષા, હલકી ગુણવત્તાનો માલ સામાન વાપરી બીમની જગ્યાએ તેલના ડબ્બા, ખાલી તેલના ડબ્બા ગોઠવી અને બાંધકામ કરવાનું મારે ધ્યાનમાં આવતા આજ રોજ શાળાની રૂબરૂ મુલાકાત લઈ અને આ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડેલ છે. જે નવીન કમ્પાઉન્ડ વોલ મંજૂર થયેલો છે એની જગ્યાએ જૂની દિવાલ પર જ સમારકામ કરી અને એને નવી બનાવી દેવામાં આવી છે અને જે અંદર ઉપર જે છતના સળિયા ગોઠવવામાં આવે છે એને પણ 1થી 1.5 કિલો ફૂટનું અંતર રાખી મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. એટલે આપના માધ્યમથી હું સરકારશ્રીને કહેવા માગું છું કે આ કોન્ટ્રાક્ટર દ્વારા દાહોદ જિલ્લાની અંદર જ્યાં જ્યાં આવી બિલ્ડિંગો બનાવવામાં આવી હશે ત્યાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે અને જેના લીધે અમારા આદિવાસી ગરીબ વાલીઓના બાળકોનું જાન જોખમમાં છે.